મનોજભાઈ ઉપાધ્યાય, એમને લગભગ બધા જાણતા જ હશે, કોઈ ના જાણતું એવું નથી. અને એક સારા વકીલ અને એક સમાજ સેવક છે. અને રવિભાઈ સોની, એ બી તમે જાણતા જ હશો, એમની મારે પરિચય આલવાની જરૂર જ નહીં, બરાબર? આજે બંને અંબિકા મોબાઈલની ઇન્સ્ટા રીલ દેખીને અચાનક જ મારા ઉપર ફોન આવ્યો અને બંને જણા કે બસ આ મોબાઈલ જે છે મારે લેવો છે, જે રફ એન્ડ ટફ પથ્થર જેવો હોય. એટલે બંને સવારના આવ્યા અને આ મોબાઈલ લીધો અને એમને પછી સાથે આટલી બધી ગિફ્ટો મેં કીધી કે એના સાથે છે તો એટલા ખુશ થઈ ગયા. અને વર્ષોથી અમારી સાથે જોડાયેલા તો છે જ, અને આજે અમારા ત્યાં આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આ બંને એટલા સમાજ સેવક ને ઘણી બધી રીતે બધાને ઉપયોગી થાય છે. એટલે અમને એ બદલ ખુશી છે કે અંબિકા મોબાઈલના કસ્ટમર છે અને અમારી સાથે કેમ જોડાયેલા રહે છે અને અમારી સર્વિસ કેવી છે, શું છે, એ હવે એમને જ પૂછીએ તો આપણને વધારે ખબર પડે.
વિપુલભાઈ મોદી અને અંબિકા પરિવાર એ વર્ષોથી અમે એમની સાથે સંકળાયેલા તો ખરા જ, પણ જ્યારે ઘરે મોબાઈલની છોકરા તોડી નાખે ને પટકે એ માટે વ્યવસ્થિત મોબાઈલ જરૂર હતી, તો આ મોબાઈલ જોયો. ખૂબ સારી સ્કીમ વિપુલભાઈ અને અંબિકા મોબાઈલ પરિવાર આપી રહી છે. સાથે સાથે વિપુલભાઈનો એક ખાસ પરિચય એ છે કે તમે જ્યારે પણ અહીંથી કોઈ વસ્તુ લીધી હોય અને ગમે ત્યારે આવો ત્યારે કોઈ પણ પ્રકારનું મોઢું બગાડ્યા વગર એ વસ્તુને ચેન્જ કરી આપવી. એટલે કસ્ટમરને એક ભગવાનનું જે સ્વરૂપ આપ્યું છે, એમનો એક લાગણી હોય કે જે કસ્ટમર અમારે ત્યાં આવ્યું છે બીજી વાર ક્યારે અહીંથી નારાજ ના થાય. એટલે હંમેશા અમને બી એવું હોય કે અહીંથી લીધેલી વસ્તુ ક્યારે કોઈ પ્રશ્ન આવશે તો ગમે ત્યારે કોઈ પણ પ્રકારના એલા વગર બદલી આપશે અમને અથવા નવું કરી આપશે. એટલે આ ભરોસો વર્ષોથી છે અને આજે પણ કાયમ છે. આજે અમે અહીંયા મોબાઈલ લીધો છે અને હું આશા રાખું કે આ જે સ્કીમ છે પાલનપુરના લોકો પણ ખૂબ બધો લાભ આનો લે.
Thank you, thank you સાહેબ, thank you, ખૂબ ખૂબ આભાર. અને હવે રવિભાઈને પૂછીએ. રવિભાઈ તો એકદમ ધારદાર, કહેવું જ પડે નહીં, પણ એમ એ જે કહેશે તમને ખબર હે કે સાચું તો સાચું ને ખોટું તો ખોટું, કોઈનું સાંભળવાના નથી, બરાબર? સાંભળો.
મિત્રો, મોબાઈલ લેવાની ઈચ્છા થાય તો પાલનપુરમાં દુકાન તો ઘણી બધી છે, પણ અંબિકામાં જ કેમ? તો મનોજભાઈ વાત કરી એમ કે ભાઈ માઇકલભાઈ હોય તો બિલકુલ એક ટકો મોઢું બગાડ્યા વગર રિપ્લેસમેન્ટ કરી આપે. એ સિવાય લાગણી અને સમજવા વાળો માણસ. અમે લેવા આવ્યા હતા મોબાઈલ, ભાઈને એમની વાઈફ માટે મોબાઈલ લેવો હતો, મારે પણ મારે વાઈફ માટે મોબાઈલ લેવાનો હતો. તો કે ખાલી વાઈફ માટે કેમ, તમે તમારા છોકરા માટે આ વોચ લઈ જાઓ, છોકરો પહેરીને ફરશે, ખુશ થશે. તમે તમારે વાઈફને મોબાઈલની સાથે સાથે નેક બેન્ડ આપો તો રસોઈ કરતા કરતા તમારી જોડે વાત કરી શકે. તમે એ સિવાય તમારા મધર ફાધર માટે એક આ સ્પીકર લઈ જાઓ કે જેની અંદર તમારા મા બાપ કોઈ આરતી સાંભળવી હોય, કોઈ ભજન કરવું હોય, એની માટે આ લઈ જાઓ. બૈરું વધારે દાદાગીરી કરે તો એની માટે ઇસ્ત્રી લઈ જાઓ. બેઠી બેઠી તમારા કપડાં ઇસ્ત્રી કરી આપશે, ટાઈમ એમાં હાલશે તો ઝઘડા ઓછા કરશે. અને છેલ્લે આખી ફેમિલી ભેગી થઈ અને સાંજે આ ટીવીમાં સિરિયલ જુઓ, પિક્ચર જુઓ, સારી કોઈ વસ્તુ જુઓ અને પછી ઊંઘી જાઓ. આટલું બધું ખ્યાલ સવારે ઉઠી અને રાત્રે ઊંઘો ત્યાં સુધી કોણ રાખે? આ માઇકલભાઈ જ રાખી શકે. એટલે અહીંયા આવ્યા છીએ અને હજી આવીશું. મારા મિત્રોને હું કહું છું કે મોબાઈલ લેવાનું થાય, માઇકલભાઈને અહીંયા મળજો, એમના સ્ટાફને મળજો. બહુ સારો સ્ટાફ છે એકદમ. તમને લાગશે કે તમે તમારા ઘરની દુકાનમાં આવ્યા છો અને એટલા માટે Ambika Mobile is the best in Palanpur.
Thank you Ravibhai, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. મનોજભાઈ, ખૂબ ખૂબ આભાર, thank you. અને તમને બી કહું છું કે આ બે મહાન હસ્તીઓ અમારા ત્યાં આવેલા છે, એટલે અમારી સ્કીમ અને અમારી ક્વોલિટીના સર્વિસ નંબર 1 છે, એનું તમે સાંભળ્યું બે મહાન હસ્તીઓથી. Thank you.